નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા વિજાપુરની ખબરના પ્રતિનિધિ કૈલાસ ન્યાયનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના વસઈ પોલીસ સ્ટેશને નોંધાઈ છે ફરિયાદ. ખેડૂતો સાથે થઈ 9.5 કરોડ ઉપરાંતની ઠગાઈ. પ્રહલાદ પટેલ અને નરેન્દ્ર પટેલ પર લાગ્યા છે આરોપો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના મોત્રીપુરા ટુંટોદર ગામના રાજેશ કુમાર જયંતિભાઈ પટેલ સહિત 92 ખેડૂતોએ કુકરવાડાના જાણીતી પેઢીના વેપારી અને સમાજના આગેવાન પ્રહલાદ પટેલ અને તેમના પુત્ર નરેન્દ્ર પટેલ વિરુદ્ધ કુલ 9,54,11,675 રૂપિયાની ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાએ સ્થાનિક સમાજમાં ભારે ચકચાર જગાવી છે, કારણ કે આ પિતા પુત્રએ જૂના સંબંધો અને વિશ્વાસનો દુરુપયોગ કરી ખેડૂતોને લોન લેવડાવી અને ખેતીની ઉપજના પૈસા ચૂકવ્યા વિના આર્થિક શોષણ કર્યું હોવાનો આરોપ છે. રાજેશ કુમારે જણાવ્યું છે કે પ્રહલાદ પટેલ અને નરેન્દ્ર પટેલ કુકરવાડા માર્કેટયાર્ડમાં પેઢી નંબર 122 ચલાવી રહ્યા હતા, જ્યાં ખેડૂતો પોતાની ખેતીની ઉપજનું વેચાણ કરે છે. લગભગ 6-7 મહિના પહેલાં આ પિતા પુત્રએ રાજેશ કુમારના પિતા જયંતિભાઈને ધંધામાં નાણાકીય જરૂરિયાત હોવાનું જણાવીને the 25 ગામ ઉમિયા cooperative bank credit society, Vihar Mansa, ગાંધીનગરમાં 4 લાખ રૂપિયાની લોન મેળવી આપવાની વાત કરી હતી. જૂના સંબંધોના કારણે વિશ્વાસમાં આવીને જયંતિભાઈએ લોન લીધી, પરંતુ બેંક ખાતામાંથી 7 લાખ રૂપિયા જમા થયા. પ્રહલાદ પટેલે આ રકમની જરૂરિયાત હોવાનું કહી લોનની રકમ સમયસર ચૂકવવાની ખાતરી આપી. આ રકમ જયંતિભાઈએ ચેક દ્વારા પ્રહલાદ પટેલને આપી દીધી. 3 એપ્રિલ 2025ના રોજ ગામમાંથી ખબર પડી કે પ્રહલાદ અને તેમના પુત્ર નરેન્દ્ર પટેલે પોતાની પેઢી અને ઘર બંધ કરી, મોબાઈલ નંબરો બંધ કરીને અજાણી જગ્યાએ ચાલ્યા ગયા છે. તપાસમાં જાણવા મળ્યું કે તેઓએ 92 ખેડૂતો પાસેથી સમાન રીતે લોન લેવડાવી અને ખેતીની ઉપજના પૈસા ચૂકવ્યા વિના કુલ 9,54,11,675 રૂપિયાની છેતરપિંડી આચરી છે. બેંકમાંથી લોનના હપ્તા ભરવા માટે ખેડૂતોને ફોન આવવા લાગ્યા, જેમાં રાજેશ કુમારના પિતાને 16,000 રૂપિયાનો હપ્તો ભરવા જણાવાયું. ખેડૂતોએ ભેગા મળી વસઈ પોલીસ મથકે 14 એપ્રિલ 2025ની તારીખે અરજી નોંધાવી છે, જે પછી મહેસાણા પોલીસ અધિક્ષકની 24 એપ્રિલ 2025ની અરજી અને વસઈ પોલીસ મથકે 26 એપ્રિલ 2025ની ફરિયાદ નોંધાઈ. આરોપ છે કે પ્રહલાદ પટેલ અને નરેન્દ્ર પટેલ પોતાના પરિવાર સાથે ઓસ્ટ્રેલિયા ભાગી ગયા છે. આ ઘટનાએ ખેડૂતોમાં ભારે રોષ ફેલાવ્યો છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને ખેડૂતોને ન્યાયની આશા રાખે છે. આ કેસે વેપારીઓ અને ખેડૂતો વચ્ચેના વિશ્વાસના દુરુપયોગનો ગંભીર મુદ્દો ઊભો કર્યો છે, જે સમાજમાં વ્યાપક ચર્ચાનો વિષય બન્યો છે.